આમાં હાઉસફુલ.
લો, ચાલુ રાખો.
એટલે આ બેક કેમેરા કેમ બતાય થોડું. બોલ ભાઈ, બોલો ભાઈ. હે હા, ચાર વર્ષે મરી ગયો, છોકરી બીમાર થઈ ગઈ. હા, એકવી વર્ષનો તો મરી ગયો. બરાબર. બીજું કોણ મરી ગયું? હે સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ કે ખોળવા આયા શું, ચમ મર્યો ને ચી રીતે મર્યો ને શું થયું તું? તમારે મનની વાતો હું કરવા વાળી મેલડી છું. એ જ પૂછવા આયા, પૂછવા એ જ આયા. મર્યો તાર શું થયું તું? એક્સિડન્ટ થયો હતો. એક્સિડન્ટ થયો નતો, એક્સિડન્ટ કરવામાં આવ્યો છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. એ તારા છોકરાનો ડખો હોય ને આ ડખામાં તારા છોકરો કદાચ મરી ગયો હોત, મોંજેક દુનિયામાં માતા બોલું ભાઈ સભાવાળું. આવો મારો ભગવાન કે છે, હું શેન ભવાની મેલડી કહું છું, પણ આ છોકરાને માર્યો એ સાચો છે. માર્યો નહીં, માર્યો છે. રોય એના હારું છે, બાકી ઓમનમ નથી રોતો. પણ જા કદાચ જાતો જાતી રહ્યો છોકરો આવીને તારો જે મોણા બતાવી આલે કે મોણે માર્યું છે અને આર્ય દુશ્મન છે, તો તો મોંજેક દુનિયા મેલડી બોલું ભાઈ. તો મોંજેક હું જેવું બોલું અને મજા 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 ના કરી આલું તો મારું નામ મેલડી નહીં. સિયા ગોમનો ભાઈ? હે બાયડી ચોથી લઈ પેનીન લાયો તો પેલું શું લાવ્યું છે? કોણ માતા છે તું? એવું કેટલા ભુવા ફેરવ્યા? પાંચસો કે વધારે? હો ઉપર ભુવા જતા રહ્યા. એ સભાવાળું મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું શેન ભવાની બત્રી છે માતા બોલતો. આ ભાઈ પાસે દાપડી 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 હગું કરીને તોડેલું ખરી ચોય. બરાબર. પન્નીન લાવી એ દાણે ધૂણે છે. ભયું છે આ ભાઈ પાસે ઝાપડી હોય ને ઝાપડીનો વખો હોય અને દુનિયાના ખૂણે પર ઝાપડી કોદાળું હોય હાઈઠ્યા ઝાપડી ખોટી થાશે નહીં. હું છે ભવાની બત્રીસી માતા કહું છું
જુઓ, ફોગી નાખશો. આ દેખાય તમને? ના દેખાય.
ભાઈ,
વાદળા થઈને કેમ હેડો?
ઝાપડી છે સાચી છે ને ઝાપડી ખોટી થાશે નહીં. અને તું એ રીત ઝાપડી ધૂણતી હોય ને તારા પિયરની માતા હોય ને ઘડી બે ઘડી રોમ કરીને આકોટો કરીને ધૂણવા ના ઉતરે, તારું નામ ડેરો રે. હે ચોઈ નહીં મળે
આમ નામ ધોણે પણ કોઈ ઉત્તર આલો. અને
તો દુનિયામાં જેવ છું ને હાસુ બોલ છે નહીં ભાઈ, તો હું હાચાના વકડે ઉતર્યો તો.
પિયરમાં કેવા ગયા તા, મારા ભાઈ ગરીબ કોઈ માનતું નતું.
પણ તારા પિયરની હોય તો બાપડા મોને ને કે ચોથી મોને.
અને બાળિયામાં એ બધું આટલી સોડિયું હે ને, ત્યારે પાણી પી પી સોડિયા હોત આટલી આટલી સોડિયું પાણી.
તો ભાઈ તું મોન છે જ નહીં. સોડિયો પોણી પી પી કરે છે,
આ હું અહીં નથી બેસી શકતા બાપુ, શું કહું?
ઝાપડી છે તાર પાસે.
પાણી પી પી સોડી મારા છોકરાની દસ વર્ષની પેટમાં બધાને ગોટા ભેગા થવા દેતા નથી ગરીબ.
પણ વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કો તું હાસ બોલ છે ની. વેળાએ હું જેવ કો છું, હું હાસા ઓકડે આવ્યું તું બોલવાની ના અહીંયા હું માતા કો છું. સભાવાળો કે કે કરધણી લે કેવા પડ્યા છે, કેવા દો તો જગત મન ગોળું ગણશે કે માતા આ શું બોલી ગઈ છે. હે તો હાસુ બોલ ભાઈ તો ઓકડો મેળવી આલું.
તમારી અગરબત્તી ધરતા તા, જોતા તા, તેનું સારું હતું બાપુ.
બોલશે હાસુ બોલશે તો હું બોલું. હે તો દુનિયા માતા કુછું લે.
વિશ્વાસ હે માં. તમારી અગરબત્તી ધરતી હતી હું તે દાડે હવે મારા રોતા હતા.
તો ભાઈ આ ગરધણી સિવાય બીજો તારો જીવ બીજા કોઈ પર નાતમાં પર જાતમાં અટકમાં જેવો એવી વાતો પડી છે. હું શેન ભોની દાપડી પૂછું એવી વાતો છો બની. આજની વાત વાળી કરતી નહીં, પણ સત્તર વર્ષની વાતો ના ખોલું તો મારું નામ માતા ને. બોલ હવે હાસુ તો બોલ.
વિશ્વાસ લઈને આવી તમારો વીડિયો.
યાદ છે તને? તને યાદ છે? હું પેલા બોલે તું હાસુ નહીં બોલે, મારું નામ કેવું છે. હા, કારણ કે તું જટી ઉલાડવા વાળી એરી એ જ માતા છે અને ડખા મારી છે તારા ભાઈ. લે લઈ જા, લઈ જાય ઘરે મોકલી.
બોલ, હા શું બોલ? તારી ખરી વાત લાય. આજ વાતમાં તું માતા છે ને આજ વાતમાં તું ડેરું વળગેલું છે. હું શેન ભવાની માતા કહું છું તને. તન કોઈ દાડો તન કોઈ ભૂવો હો માંથી કે તન પકડી હેચો નહીં, પણ મેં માતાએ તન ખોળી છે. બોલ, મટી જાય. હે, બધું તકલીફ ચાલુ રહે. તારે બે અગરબત્તી ચાલુ કર, એ બધી તકલીફ તારી મટી જાય. પાછા જવા જઈએ તો ભાઈ આગળ વાળા બે બે વાર ખાતી જાય. તેમે ભાઈ અવાજ નહીં, બદન મળશે, ઘણી આવશે, ચિંતા છોડો, શાંતિ. બોલ, હા શું બોલી જા? હજી દેવ કોશું તને ને કે મન ધુનાડતાય આવડે છે, ત્રણસો ને પોસઠ દાડા હરખી ધુનાડતાય આવડે છે. ચો નાત ભૂલી, જાત ભૂલી, મોણા ભૂલી, આદમી ભૂલી, આવું માથા પૂછું છું તને. આ વાત ખરી કરી દે તો હમણાં તાર વખો દુનિયાનો મટી જાય. આ વાત સાચી ખોટી? તારા બાપનું નહીં, તારું જ છે. જે છે કરમ તારા છે. આ સાચું ખોટું?
ભાઈ અવાજ નહીં ભાઈ, આવી રીત ના હોય. જે ડબ્બો તો કોઈ નહીં અડે, ડબ્બા નહીં અડે.
બોલ, હા શું બોલ? તારે ભૂલ કરવાની જરૂર નહીં. મારી વાતનો ઉત્તર આલે એટલે તને જવાબ મળે. હે,
ભાઈ અવાજ નહીં ભાઈ.
હા શું બોલ? સાચી વાત છે ને? મારે કોઈની લાસારી નહીં ભાઈ. તારાથી ભૂલ ઠીક ખરી, ખોટી ખાચી ભૂલ કરી ને આ સભાવસમાં તારી આબરૂ જાય છે. લે તો એરી એ વાત હોય ને આથી આ વખો મટી જાય તારો. અને આથી આ ધૂણવા ના આવે ને ત્રણ મહિનાના ધૂણે જ મોંજે કે આ વાતમાં ના નાકામાં માતા તાર ખરી. બે અગરબત્તી ચાલુ કર, માતા પર વિશ્વામેન લે, કમ્પ્લીટ થઈ જાય. જા બે દોરો બંધ. બોલો ભાઈ આગળ નંબર.
આનું વાત છે બધું. ઓના પૈકી લપ બધે જ ગયું છે, હું લાવવો પડે. બોલો ભાઈ આગળ નંબર ચૌધરી બલદેવભાઈ છે ગમનો દોહા આયેલા. હું એક વાર આવ્યો, માતાને પૂછ્યું તું શું વખો કીધો છે? કોક છે ની ચોખ્ખું કીધું હશે. એ જગ્યા કોની? તો કીધું એ હાસુ ને તાર મહિનો મેટ્યો એ હાસુ. મહિનો વેણમાં ઊભું રહ્યું પછી તો તાર પગ લેવો પડે ને. સારું, ચોપડામાં નામ લખાઈ દેજે ને શોર્ટ ટોંકશે ને વિશાલનો કોન્ટેક્ટ કરજે. એ ભૂમિના ડેરા છે, ચોય નથી જવાના, બેહાડીને પૂજવા પડશે. અને ઘરે જઈને માતાને એમ કહેજે કે તારું મંદિર બનાવીને તારો કોલ કરીને તારું મંદિર કરીને હું બેહાડી હું પૂજે, પણ મારા બાપને રેડી થઈ જાય ને કાલ દાડો ઉગે શોર્ટ નોખે ડોન રેડી થઈ જાય પાછું, તો માતા કે તારે કરે એનો એ વખોતા નહીં રે હાલે કે જેના નથી હાલતા ના. જગ્યા ગોસ્વામીની છે, એ જગ્યાના ડેરા છે ને એ ડેરા વખો હાલે છે. બોલો, કુલદેવીનું નામ ખોલી આલે. અટક શું તમારી? પટેલ. મારવાડી દેશી મારવાડી પટેલ છો. આશાપુરા તમારી કુલદેવી. હા, ઓરિજિનલ આશાપુરા લાગે.
અલા આ સાઈડ થી મત જો કે શું કેવું પડે આખું દાડો તમારે.
ખમા આ બાજુ ને હોમે કે આવજો કે ભાઈ હું એક દોયડું વાંચ્યો ને કે તમે હું એક જણ ઊભો રહો, વારંવાર કે કે કરશો પબ્લિક આયા કરશે. બોલો ભાઈ, બસ અહીંયા ઉભા રહો રાજુ કાકા. હા બસ. છે ગોમના નાતે પટેલ છે. બાયડી છો? બાયડી છો? કરે છે. હે ઓનામાં પંખા આ તો ઢીણી કે હાથ અડશે નહીં, હાથ ના અડે તો લગાવો. હું શું કરતા હું જે બોલાવતા ને અડવો છો.
કશો વાંધો નહીં. બોલે દેવ ચેહર છે, ગોગ છે, અને ચેહર ગોગ વખાના છે, વળગેલા છે. ચોય વર્યું ખરી ઝઘડામાં, ઝઘડામાં વરેલી માતા છે, ડખાની માતા છે, એટલે વાત પડી છે. આટલું માતા કહું છું. ગોગ સિવાય ગોગ ચેહર છે ને ઝઘડાના ડોહાના વરેલા દેવ છે, પણ વોર્યા ઝઘડામાં છે. હમ એ ગોગ પેલું ચોર્યાસી ખાતું છે, મેલડી કો તો હાચી, ચેહર કો તો હાચી, શિગોતર કો તો હાચી, દેવ છે હાચો છે. બાજુમાં શેઢો છે ના લાગે ડાબી બાજુ પટેલ સિવાય નવ તોપલા ચો નાખેલા સિમેન્ટના નવ ઠાકોરનો લાગે અહીંયા નવ તોપલા ચો. રાહુલભાઈ પાંચસો ને એક રૂપિયો માતાજીના સાનિધ્ય શેર માટે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. બોલ જૈન ગણજો, મારો વોકડામાં ફેર પડશે. કે દુનિયામાં જેવ છું વેળાએ હું શેઠ ભવાની બત્રી છે માતા કો છું, ઝઘડાનું ડેરું છે, વરેલું ગંજેનું ડોવાનું સાચું છે. એક શેઢા બારપતમાં ઝઘડો થયો અહીંયાનો, અને બીજો અહીંયાનો ડખો ખરાબાની જગ્યા છે ને ખરાબાની ભૂમિ છે, એમાં વાળો પાડ્યો એ હાચો. રોડ્યું છે અડધો વીઘો પટેલ સુખી થામું તો હજી ખોલી નાખજો, નકર ચેડે કોઈ રહેશે નહીં. નકર જેટલું કમાશો લાખ રૂપિયા કમાશો તો બારું બાર જાય. ખરાબાને લીધી બે ગામો થોડા ઘણી ઓછી હશે, પણ ઓમ કર્યો એ હાચો કર્યો. હું કહું છું કે હકનું છે ને ભગવાન ખાવા હાલે જ ઘણું છે, અને ગૌચરનું ખાવા જાહો તો મેળ નહીં આવે. એ બે ડખા બે માતાઓ છે, ડોહાનું વરેલી માતા છે ને એ માતાનું વળ કરે. આજથી મજા થાય ને લોહી ન ઘટે, શરીરમાં વજન વધે ને ત્રણ મહિના તારા ઘરમાં શાંતિ રહે, બસ મન માતાને પૂછે જગતનો ન્યાય કરી આલી જા. રેડી? બોલો ભાઈ આગળ. ત્રેવીસ ચોવીસ પચીસ. હેલો.